કઝાકિસ્તાનમાં પ્લેન ક્રેશ થવાની ઘટના સામે આવી છે, જેમાં કઝાકિસ્તાનના અકતૌ એરપોર્ટની નજીકમાં જ એક વિમાન દુર્ઘટનાગ્રસ્ત થયાની માહિતી સામે આવી છે અને આ વિમાનમાં સવાર 67 પેસેન્જર્સ અને 5 ક્રૂ સભ્યો સહિત તમામના મોત થયા હોવાનું પણ પ્રાથમિક ધોરણે સામે આવી રહ્યું છે. ત્યારે પ્રાથમિક અહેવાલો અનુસાર લેન્ડિંગ કરતી વખતે જ અચાનક વિમાન ક્રેશ થઈ જતાની સાથે જ અગનગોળા માફક તે ફેરવાઈ ગયું હતું અને આ વિમાનમાં 110 લોકો સવાર હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે વિમાન દુર્ઘટનાનો દર્દનાક વિડીયો જોતા જ ઘટનાની ભયાનકતાનો પણ ખ્યાલ આવી જાય છે. પ્રાથમિક અહેવાલ અનુસાર અઝરબૈજાન એરલાઇન્સનું આ વિમાન રશિયા જઈ રહ્યું હતું અને આ દરમિયાન તેમાં ટેકનિકલ ખામી સર્જાઈ હતી, જેના પછી ઇમરજન્સી લેન્ડિંગ કરવા મંજૂરી પણ માંગવામાં આવી હતી. જો કે આ દરમિયાન જ વિમાન ક્રેશ થઈ ગયું હતું. સ્થાનિક મીડિયાના અહેવાલ અનુસાર મધ્ય એશિયાઈ દેશના ઇમરજન્સી મંત્રાલયના હવાલાથી આ જાણવા મળી રહ્યું છે કે વિમાન દુર્ઘટનામાં અમુક લોકો જીવતા બચી ગયા હતા. હાલમાં તમામ ઇમરજન્સી રિસ્પોન્સ ટીમના સભ્યો ઘટના સ્થળે હાજર છે અને આગને કાબૂમાં લેવાના ભરપૂર પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.